સૌપ્રથમ તો ભાઈ શ્રી લાલુભાઈને અભિનંદન. કોંગ્રેસ ટૂંક સમયમાં રણનીતિ સાફ કરશે. હાલમાં એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું ગઈકાલ આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, જુનાગઢ વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે. આગામી દિવસમાં પિક્ચર ક્લિયર થશે અને તમને અમે જણાવીશું.
એવું લાગે છે કે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ એ બેઠકો ઉપર સીધી અસર થશે?
બિલકુલ થશે. એ જ મેં તમને કહી રહ્યો છું કે ભાઈ, દક્ષિણ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રમાં ઘણો એવો આપણે કહીએ ને કે ગુજરાતીમાં કહાવત છે એ રીતે એક સોલિડ અસર થશે. તો મને લાગી રહ્યું છે કે કંઈક નવું આ વખતે કંઈક થશે. પણ ક્લિયર પિક્ચર પાછું હું તમને કહું, કોંગ્રેસ વર્કિંગ કમિટી તેમજ અમારી સ્ક્રીનિંગ કમિટીની હમણાં મિટિંગો ચાલુ છે. એ સ્ક્રીનિંગ કમિટીની મિટિંગમાં જ ક્લિયર પિક્ચર થશે પ્રિયંકાજીને કેવી રીતના આ ગ્રાઉન્ડ પિક્ચર મારા પાસે માંગ્યું છે તો એ તૈયાર કરી રહ્યા છે અમે.
એ શું કહેશો, પ્રિયંકા જેવું મોટું નામ છે જે પ્રદેશમાંથી ચૂંટણી લડે તો કાર્યકર્તાઓમાં અને યુવાઓમાં કેટલો ઉત્સાહ?
બિલકુલ બિલકુલ ઉત્સાહ છે. જેવું એમનું નામ આવ્યું તો અમે ઇમિડિયેટ મને પૂછવામાં આવ્યું તો મેં એમને તરત જ કહ્યું હાઈકમાન્ડને કે ભાઈ, મોસ્ટ welcome. Daman દીવથી પ્રિયંકાજી લડે અને દમણ દીવથી એક સાંસદ ભાવિ પ્રધાનમંત્રી બને એનાથી વિશેષ અમારા માટે શું છે? દમણના અમારા કોંગ્રેસના કાર્યકર્તા હોય કે પછી દમણની જનતા હોય, એમને દમણથી જે સાંસદ બને પ્રિયંકા ગાંધી અને ભાવિ પ્રધાનમંત્રી બને તો એનાથી વિશેષ કંઈક બીજું છે જ નથી.
શું કહેશો કે કેટલી ટક્કર આપી છે ચાર વખતથી?
મને લાગે એવું મને લાગી રહ્યું છે કે એક હાઈ માર્જિન, એટલે દમણ દીવમાં હમણાં એક લાખ ત્રીસ હજાર નો વોટર્સ નવા નવ હજાર ઉમેરાયા છે, તો મને લાગે છે કે જો સિત્તેર એંસી હજારની વોટિંગ થાય તો પચાસ હજાર વોટ કોંગ્રેસ પાર્ટી લઈ જશે.
ગઈ વખતે શું હતું પરિણામ અને આ વખતે પ્રિયંકાજીના આવવાથી શું ફાયદો થાય એમ?
ગયા વખત ગયા વખતે તો ગયા વખતે એવું હતું, આખી મશીનરી કોંગ્રેસ પાર્ટીના વિરુદ્ધ હતી અને એક બી ટીમ બી ઊભી રાખવામાં આવી હતી, જેથી કોંગ્રેસ પાર્ટી, હું જ ઉમેદવાર હતો અને નવ હજાર વોટથી મારી હાર થઈ હતી. લોકોમાં ખબર જ છે. તો એ જોશું, આ વખતે ત્રિકોણ જંગ ન થાય, સામેવાળાને બી સમજાવીશું અને ત્રિકોણ થાય તો બી પ્રિયંકા ગાંધી આવવાથી ક્લિયર મેન્ડેટ, ક્લિયર પિક્ચર છે. કોઈ સૌ
શું પ્રિયંકા ગાંધી પ્રધાનમંત્રીના દાવેદાર બની શકે?
બિલકુલ, પ્રિયંકા ગાંધી એ તો સમય બતાવશે, કેમ કે મને લાગે છે રાહુલજીને થોડું વધારે પ્રાઇમ મિનિસ્ટર બનવામાં ઇન્ટરેસ્ટ નથી, તો આગામી પ્રિયંકા ગાંધી જે જ પ્રાઇમ મિનિસ્ટર બનશે એવું મને લાગી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.
.